ચાલો, વી એસ ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે મેગી રોલને સેવ રોલ બનાવવાના છે, તો આપણે એની સામગ્રી જોઈ લઈએ. આપણે પહેલા બટેકા લેવાના છે બાફેલા. તો ચાલો પહેલા નાખી દઈએ. બટેકાને ઠંડા થવા દેવાના છે, પછી જ લેવાના છે, નહીતર માવો ચીકણો થઈ જશે, છૂટો છૂટો નહીં રહે. તો હવે બટેકા મેશ કરી લઈએ.
થોડાક.
હાલો, આપણા બટેકા મેશ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે મસાલા કરી લઈએ. આવશે આપણે આ કોબી લઈ લઈ સુધારેલી, કેપ્સિકમ મરચાં, ઝીણી સુધારેલી ડુંગળી એક કપ, આદુ મરચાંની પેસ્ટ બે થી ત્રણ ચમચી, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું, એક ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, હા, એક ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, આ થોડા ધાણા. ચાલો હવે આ બધું મિક્સ કરી લઈએ.
ચાલો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે હવે રોલ વાળી લઈએ. ચાલો, આપણે હવે રોલ વાળી લઈએ. એક સરખા રોલ વાળી લઈએ. ચાલો, આપણા રોલ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે મેંદાની સ્લરી બનાવી લઈએ. આપણે એક વાટકી મેંદો લેવાનો, આપણે એક કપ પાણી લીધું છે. ચાલો, આપણે સ્લરી બનાવી લઈએ. થોડું થોડું પાણી નાખીને સ્લરી બનાવી લઈએ. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈએ. ચાલો, આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે રોલ તળી લઈએ. ચાલો, આપણે ધીમા ગેસે તેલ ગરમ કરવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે રોલ તૈયાર કરી લઈએ. ચાલો, આપણે મેંદાની સ્લરીમાં રોલ નાખી હવે મેગીમાં નાખી દઈએ. ચાલો, આપણે હવે આવી રીતે બધા રોલ તૈયાર કરી લઈએ. આ આપણા મેગી રોલ તૈયાર છે. આવી જ રીતે આપણે સેવ રોલ તૈયાર કરી લઈએ. એવી જ રીતે આપણે મેંદાની સ્લરીમાં બોળી આવી જ રીતે આપણે બધા રોલ તૈયાર કરી લઈએ. ચાલો, આપણા મેગી રોલ અને સેવ રોલ તૈયાર થઈ ગયા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ચાલો તળી લઈએ. ચાલો, આપણે તળી લઈએ રોલ.
આપણે આ રોલ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળવાના છે. હાલો, આપણા મેગી રોલ તળાઈને તૈયાર થઈ ગયા છે. હાલો, આપણે સેવ રોલ આવી રીતે પણ તળી લઈએ. આપણે આને ચારથી પાંચ મિનિટ તળવા દેવાના છે. ચાલો, આપણા સેવ રોલ તળાઈ ગયા છે, તૈયાર થઈ ગયા, તો આપણે કાઢી લઈએ. ચાલો, આપણા મેગી રોલ અને સેવ રોલ તૈયાર થઈ ગયા છે.